ઉંમરમાં જરૂર હશે, સેવન્ટી પ્લસ હોય, સેવન્ટી ફાઇવ પ્લસ હોય, પણ એમના વિચારો સતત યુવાન જેવા છે અને એ યુવાન વિચારોથી તમારી સાથે ભળી અને તમને માર્ગદર્શન કરતા રહ્યા છે. આ તબક્કે આપ સૌએ મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને સંગઠનની જવાબદારી સોંપી છે, પ્રમુખ હું નથી, પ્રમુખ આપણે બધા છીએ. આપણે બધાએ સાથે રહીને કામ કરવાનું છે. મેં નિલેશભાઈ અને સમગ્ર ટીમને પહેલાં જ કીધું હતું, મેં પ્રમુખ કે આ કાર્ય ભાર જેને પણ છે એ ક્યાંય બદલવાની ક્યાંય જરૂર નથી, ચાલે છે એમ ચાલવા દો. પછી બધા બધાના વિચારો એવા હતા કે જ્યારે જવાબદારી એકબીજાને જ્યારે સોંપવામાં આવે ત્યારે એ જવાબદારીથી લોકો કંઈક આપી અને સતત જોડાતા રહે, જોડતા રહે અને આપણું કાર્યક્રમ સારો સંગઠનના માધ્યમથી ચાલતા રહે. આપણા સંગઠનના મુખ્ય પ્રોગ્રામો જે થાય છે તે સ્વાસ્થ્ય અને શિક્ષણ અને સાથે સાથે ધાર્મિક કાર્યક્રમ જે આપણે રામનવમીનો કરીએ છીએ તે. આ સિવાય આપણા લેવલે સમાજની મર્યાદામાં અને સમયની મર્યાદામાં થઈ શકે એવા કોઈ પણ કાર્યક્રમ હોય તો એના માટે સૂચન, માર્ગદર્શન અને તમારો સહકાર એ સાથે રહી આપણે કાર્યક્રમ કરીશું. જેટલા સાથે રહીશું, જેટલો સ્નેહ વેચીશું, જેટલો પ્રેમ વેચીશું, જેટલી લાગણી આપીશું એટલી વધશે. આપણે એક આ રેકોર્ડ છે, સમગ્ર ગુજરાત રાજ્ય હોય કે સમગ્ર દેશ હોય, ડીસા એક જ ગામ એવું છે કે જ્યાં સમગ્ર અલગ અલગ ગુણના જ્ઞાતિબંધુઓનું એક સંગઠન એક નેજા હેઠળ છે. એ આપણા સૌ માટે ગૌરવની વાત છે અને આ આપણા સૌના માધ્યમથી, આપણા સૌના સહકારથી છે. ફરીવાર કહું છું, પ્રમુખ હું નથી, પ્રમુખ આપણે સૌ છીએ. આ વ્યવસ્થાના ભાગરૂપે એક જવાબદારી વહીવટ લેવલની, પેપર લેવલની સોંપવામાં આવી છે.
એ હું મારા પૂરા પ્રયત્ન કરીશ કે હું આમાં ક્યાંય ઊણું ન ઉતરું. ક્યાંક જરૂર જણાય આપ પણ મારું માર્ગદર્શન કરશો, તો જેથી કરીને આપણે આ સંગઠનને વધારે સારું, મજબૂત, કોઈ પક્ષાપક્ષી વગરનું, આજ સુધી નથી, હવે પણ આ વસ્તુ ક્યારે આપણા આ સંગઠનમાં નથી અને ના આવે એવા આપણે સૌ સાથે પ્રયત્ન કરશું. સૌના સહકારની અપેક્ષાએ આભાર, ધન્યવાદ.